વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન બીએમસી ના વોર્ડ ગામ વિસ્તારમાં આવેલા આશીર્વાદ નગર સોસાયટીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ફરી એક વખત મોટો ભોગો પડેલો છે રસ્તા પર પડેલા આ વિશાળ ખાતાને સ્થાનિકોએ ભ્રષ્ટાચારનો ભોગો ગણાવ્યો છે આ ઘટનાએ પાલિકાના રસ્તાઓના કામની ગુણવત્તા પર ગંભીર વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલું ગોરવા ગામ ને ગોરવા ગામની અંદર આવેલી આશીર્વાદ નગર સોસાયટી એના મેઇન રોડ પર ગઈકાલે રાત્રે લગભગ દસ ફૂટ જેટલો ઊંડો અને વીસ ફૂટ જેટલો પહોળો મસ્ત મોટો ભૂહો પડ્યો છે આ એ ભ્રષ્ટાચારનો ભૂહો છે કારણ કે જ્યારે શરૂઆત થઈ આની અંદર પાણી નીકળવાની ત્યારથી જ સ્થાનિક લોકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર જાણ કરી છે વહીવટી તંત્રને વારંવાર જાણ કરી છે પણ ક્યાંક ને ક્યાંક આ તંત્ર એ ઘોડા છૂટ્યા પછી ઘટના બની જાય પછી નાના નાના બાળકોને ને લઈ જતી વાહન સ્કૂલે લઈ જતી વાહન હોય છે આ રોડ એ લાઈવ રોડ છે ત્યારે આ રોડ પર આ તો સદનસીબ એવું હતું કે રાત્રે બાર વાગે ભૂવો પડ્યો પણ જો દિવસે ભુવો પડ્યો તો મને લાગે છે કે બહુ મોટી જાનહાની થાક પરંતુ હજુ પણ તંત્ર એ જાગવાની જરૂર છે હજુ પણ તમે જુઓ કે અહીંયા કોઈ દેખાતા નથી અને આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે આપણે એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરીએ છ હજાર કરોડનું બજેટ બનાવીએ પણ તમે વડોદરાને અત્યારે વડોદરાને ખાડોદરા બનાવી દીધું છે ભોવા નગરી બનાવી દીધી છે એનું અમને દુઃખ છે